તો સમાચારની શરૂઆત breaking news સાથે કરીએ તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દિવસભર જે સમાચાર ચર્ચામાં રહેવાના છે ખેડૂત આંદોલનને લઈ અને આજે સમગ્ર દેશમાં ખેડૂતો તરફથી ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. પડતર માંગણીઓને લઈ અને ખેડૂત સંગઠનોએ આ એલાન આપી દીધું છે. તો આ સાથે જ ગુજરાતના ખેડૂત સંગઠનને પણ કહી શકાય કે આજે બંધનું એલાન છે તેને ટેકો આપ્યો છે. ગુજરાતના ખેડૂત સંગઠને પણ ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂત આંદોલન કે જે ઘણા દિવસોથી ચાલી રહ્યું છે, અલગ અલગ બોર્ડર પરથી ખેડૂતો, કહી શકાય કે અલગ અલગ રાજ્યમાંથી ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. વિવિધ પડતર માંગણીઓ, એમએસપી સહિતની માંગણીઓ સાથે ખેડૂતો દ્વારા ચક્કાજામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે આપણે પોલીસ અને ખેડૂતો વચ્ચેના ઘર્ષણના દ્રશ્યો પણ જોયા હતા. આ બધાની વચ્ચે કહી શકાય કે મંત્રીઓ અને ખેડૂતો વચ્ચે મીટિંગ પણ થઈ હતી. એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ વાર મીટિંગ થઈ છે, પરંતુ તેમાં કોઈ જ નિષ્કર્ષ ન નીકળ્યો હોવાની બાબત પર પણ આપણે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ત્યારે આખરે આ જે ખેડૂત આંદોલન છે તેનો અંત ક્યારે આવશે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેવાનું છે. પરંતુ આ બધાની વચ્ચે દિવસભર આજે ચર્ચામાં રહેનારા જો કોઈ સમાચાર રહેશે તો એ હશે કે આજે ભારત બંધનું એલાન ખેડૂતો તરફથી આપવામાં આવ્યું છે, ત્યારે તેને કેટલો પ્રતિસાદ મળે છે તે મહત્વનું છે. શું છે ખેડૂતોની માંગ તે હવે જોઈ લઈએ. ટેકાના ભાવે ખરીદી માટે દેશવ્યાપી એક કાયદો લાવવાની માંગ છે. બધા જ પ્રકારના કૃષિ ઉત્પાદનોની ખરીદી માટે વિશેષ કાયદો જરૂરી હોવાનું તેઓ કહી રહ્યા છે. ડોક્ટર સ્વામીનાથન પંચની ભલામણોના આધારે ટેકાના ભાવ નક્કી થાય તો આ સાથે જ ખેડૂતો અને ખેતમજૂરોને સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો તરફથી છે. તો ભૂમિ અધિગ્રહણ અધિનિયમ બે હજાર તેરને સમગ્ર દેશમાં ફરી લાગુ કરવા માટેની માંગ, તો આ સાથે જ જમીન સંપાદન કરતા પહેલા ખેડૂતોની લેખિત સંમતિ જરૂરી કરવી જોઈએ. તો આ સાથે કલેક્ટર રેટ કરતા ચાર ગણું વળતર આપવાની જોગવાઈને લાગુ કરાય તેવી માંગ કરવામાં આવી છે. વિશ્વ વેપાર સંગઠન ડબલ્યુટીઓમાંથી ભારત બહાર આવે તે માંગ કરવામાં આવી છે. બધા જ મુક્ત વેપારની સંધિ ઉપર રોક લગાવવાની માંગ ખેડૂતો તરફથી કરવામાં આવી છે. ખેડૂતો અને ખેત મજૂરોને પેન્શનનો લાભ પણ મળવો જોઈએ. તો આવી અનેક માંગણીઓ સાથે અન્ય એક માંગ કે વીજળી સંશોધન વિધેયક બે હજાર વીસને પણ રદ કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે. મનરેગા હેઠળ વાર્ષિક બસો દિવસની રોજગારી અને સાતસો રૂપિયાનું મજૂરી ભથ્થું ચૂકવાય, તો આ સાથે મનરેગાને ખેતી સાથે જોડવામાં આવે તેમ પણ તેઓ કહી રહ્યા છે. એટલે કે અનેક માંગો છે. નકલી બિયારણ, નકલી જંતુનાશક દવાઓ, નકલી ખાતર બનાવતી કંપનીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી અને આકરા દંડની જોગવાઈની માંગ કરી છે. મરચા, હળદર અને અન્ય મસાલાઓ માટે રાષ્ટ્રીય પંચની રચના થાય, તો આ સાથે જ આદિવાસીઓના અધિકારોની પણ સલામતી જળવાય તે એક માંગ ખેડૂતો તરફથી. આ સાથે જ કોર્પોરેટ કંપનીઓ દ્વારા આદિવાસીઓની જમીનની થતી લૂંટ બંધ થાય તે પણ કહેવામાં આવ્યું છે. તો અત્યારે હાલ આપ ત્રણ વિન્ડો જોઈ રહ્યા છો, અલગ અલગ દ્રશ્યો કે જે ખેડૂત આંદોલનના છે. ખેડૂતો તરફથી માર્ચ કરવામાં આવી છે, તો આ સાથે જ તેમને રોકવા માટે બોર્ડર પણ સીલ કરવામાં આવી છે. અને દિલ્હીની જો વાત કરીએ તો દિલ્હીમાં અત્યારે હાલ અભેદ સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અલગ અલગ રાજ્યમાંથી ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે, ત્યારે કેટલાક ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા. બેરિકેડ્સ ઊભા કરવામાં આવ્યા છે, તો આ સાથે જ કોન્ક્રીટની દિવાલો પણ તૈયાર કરી દેવામાં આવી છે, જેથી કરી અને ખેડૂતો આગળ ન વધી શકે. બોર્ડર જે છે તે સીલ કરવામાં આવી છે. તો આ બધાની વચ્ચે સુરક્ષા વ્યવસ્થાની જો વાત કરીએ તો પોલીસ ફોર્સ તૈનાત કરી દેવામાં આવી છે, મિલિટરીની મદદ લેવામાં આવી છે અને સાથે જ ટેકનોલોજી પર પણ એટલો જ ભાર મૂકવામાં આવી રહ્યો છે. ડ્રોનની મદદથી આ તમામ ઘટના પર નજર રાખવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે અલગ અલગ મંત્રીઓ સાથે મીટિંગ પણ થઈ છે, પરંતુ કોઈ જ નિષ્કર્ષ જોવા નથી મળી રહ્યો. તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ વિગત મેળવી લઈએ, શું છે અત્યારની હાલની વાસ્તવિકતા અને શું છે ખેડૂત આંદોલન તે સમજવાનો પ્રયત્ન કરીએ. અમારા સહયોગી અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, ઘણા દિવસો વીતી ગયા હતું કે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસમાં આંદોલન સમેટાશે, પરંતુ હવે જે રીતે મિટિંગો ત્રણ વાર થઈ છે, કોઈ જ નિષ્કર્ષ નથી નીકળ્યું અને આજે ભારત બંધનું એલાન કેવી રીતે જોઈ રહ્યા છો અને શું છે વિગતો?
ધ્વનિ, આ જે તમે વાત પૂછી, સવાલ પૂછ્યો, બિલકુલ એટલા માટે કારણ કે હવે આ વખતે ખેડૂતોને સરકાર ઉપર, ખાસ કરીને મોદી સરકાર ઉપર વિશ્વાસ નથી. તમને યાદ હશે બે હજાર ઓગણીસમાં જ્યારે ખેડૂતો એક વર્ષથી વધારે આંદોલન કરી ચૂક્યા હતા, લગભગ સાતસો વીસ સાતસો પચાસ જે ખેડૂતો છે ત્યાં ગુજરી ગયા હતા આંદોલન કરતા કરતા.
યસ
એના પછી ઇલેક્શન આવવાનું હતું અને પીએમ મોદી આવ્યા, પ્રકટ થયા અચાનક સવારે અને એમણે જાહેર કરી દીધું કે આ ત્રણ જે કાયદા હતા એ અમે પરત લઈએ છીએ. પણ એ સમય દરમિયાન જે બેઠકો થઈ હતી એમાં જે તમામ માંગણીઓ છે એના ઉપર, ખાસ કરીને એમએસપી ઉપર સરકારેથી વાયદો લેવામાં આવ્યો હતો ખેડૂતો તરફથી કે એ જલ્દી જ એના માટે કાયદો બનાવશે. એ સિવાય આઠથી દસ એવી માંગણીઓ હતી, ખાસ કરીને દેવા માફીને લઈને, ડબ્લ્યુટીઓમાંથી બહાર નીકળી જવાને લઈને, મનરેગા ખેતી સાથે મનરેગાને જોડવાને લઈને, એવા આઠથી દસ એવા માંગો હતી જેના ઉપર સરકારે કીધું હતું કે એક વર્ષની અંદર કમિટી બનાવશે અને કમિટી આ તમામ પ્રકારનો નિર્ણય કરશે. એ ઘટનાને પણ ધીરે ધીરે ચાર વર્ષ થઈ ગયું, સરકાર ટસથી મસ ના થઈ. અને હવે જ્યારે ખેડૂતોએ, એવું નથી કે આશી તૈયારી ચાલી રહી છે, હું તમને કહી દઉં કે નવેમ્બરમાં એક ખેડૂતનો ખેડૂતોનું ડેલિગેશન અહીંયા ગુજરાતમાં આવ્યો હતો. એણે ત્યારે કીધું હતું કે અમે લોકો જાન્યુઆરીથી લઈને ફેબ્રુઆરીમાં એક મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે, જેના માટે અમે સરકારને અલ્ટિમેટમ આપી દીધું છે. એ સમય દરમિયાન આ તમામ માંગો, એવું નથી કે પહેલી વખત છે. મેં હું હું અત્યારે એક બે દિવસ પહેલા જ અનુરાગ ઠાકુર જે આની અંદર બેઠકમાં જઈ રહ્યા છે, એવું એ કહી રહ્યા છે કે નવી વસ્તુ છે, અમને જાણવું પડશે, અમારે એ આ સૈદ્ધાંતિક વાળી વાત છે, સરકારને સમય જોઈએ. સમય તમારી પાસે હતું, ચાર વર્ષ હતું, પણ સરકાર માત્ર એમને એવું હતું કે ઇલેક્શન આવશે ત્યારે તમામ વસ્તુને જોઈશું, એટલા માટે આ તમામ ખેડૂતોને આ વખતે સરકાર ઉપર વિશ્વાસ નથી અને એટલા માટે આ વસ્તુ થઈ રહી છે. વાત થઈ ચક્કાજામની, તો જાહેરાત જે છે બાર તારીખે કરી દેવામાં આવી હતી કે ખેડૂતોને ખબર હતી કે સરકાર આ વાત માનવામાં નથી, તો સરકાર જે વાત માનશે એ બે હજાર ઓગણીસની જેમ જ રહેશે કે એક બે મુદ્દાને બાદ કરતા કોઈ મુદ્દો માનવામાં આવશે નહીં. તમામ ખેડૂતોને પણ એ બી ખબર છે કે જો બે હજાર ચોવીસમાં ફરીથી ભાજપ સરકાર આવી તો તમામ જે ખેડૂતોના અધિકારો છે એ પણ છીનવી લેવામાં આવશે, એવું એમને ભય છે અને એટલા માટે જ તેઓ આ વખતે ઠોક બજાવીને અહીંયા માંગ જે છે લેખિતમાં અને અઠવાડિયામાં અંદર એમને ખેડૂતોને એક બે બે નિવેદનો પણ મેં ધ્વનિ સાંભળ્યા. એમનું કેવું હતું કે સરકાર જો સ્પેશિયલ બિલ લાવીને મહિલા રિઝર્વેશન બિલ જે બે હજાર બે હજાર ઓગણત્રીસમાં લાગુ થશે એ પારિત કરી શકે છે, તો સ્પેશિયલ સ્પેશિયલ સત્ર બોલાવીને અમારી માંગો કેમ સ્વીકારી ના શકે?
જી
કોઈ પણ એવો પક્ષ નથી જે ના પાડે ખેડૂત, કારણ કે કોંગ્રેસે પણ કીધું છે, આમ આદમી પાર્ટીએ પણ કીધું છે કે જે પણ એ લોકોની માંગણી છે એ માંગ માનીશું. આજે ભારત બંધ છે. ભારત બંધની અંદર અમદાવાદ, તમને ગુજરાતની વાત કરીએ તો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને અનેક જે સંગઠનો છે એમણે રસ્તા રોકો આંદોલનની ચીમકી આપી છે. આખો દિવસ હવે જે ધ્વનિ જે છે એ આજે દિવસ રહેવાનો છે, હંગામે ભરે રહેવાનો છે, કારણ કે આની મુખ્ય અસર જે છે એ ખાસ કરીને ઉત્તર ભારતમાં વધારે છે, પણ દક્ષિણ ભારત કે મધ્ય પૂર્વ ભારત કે ગુજરાત જેવા જે રાજ્યો છે ત્યાં ઓછી અસર છે, પણ ગુજરાતમાં પણ શું અસર રહેવાની છે આખો દિવસમાં એ જોવા જેવી બાબત છે.
જી
ધ્વનિ.
જી બિલકુલ, આભાર અનિલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો બે હજાર ઓગણીસની તસવીરો અને બે હજાર ચોવીસની તસવીરો, એમાં કોઈ જાજો ફરક નથી. સમય લાંબો બે હજાર ઓગણીસમાં જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લે કહી શકાય કે ખેડૂત સંગઠનોમાં ખૂટ પડાવવાની એક નીતિ સરકારની જોવા મળી હતી. ત્યારે આંદોલન કેટલું લાંબુ ચાલે છે અને તેની અસર સરકાર પર કેટલી થાય છે એ જોવું પણ મહત્વપૂર્ણ રહેશે. આ બાબતે અપડેટ આપતા રહીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો.